ભરૂચ જિલ્લામાં આવેલા અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને તેમના ખાતામાંથી 2 કરોડનું મની લોન્ડરિંગ થયું તેમ કહી 2 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી 16 લાખની ઠગાઈ આચરી હતી. નીલ માધવ રેસિડેન્સીમાં રહેતા નિવૃત્ત શિક્ષિકા પ્રેમીબેન રોહિતના મોબાઈલ નંબર પર વોટ્સઅપ નંબર પરથી વિડીયો કોલ આવ્યો. સાયબર ક્રાઇમ પોલીસમાંથી વિનોય કુમાર બોલું છું તેમ કહીને ધમકી આપી. તમારા ખાતામાં 2 કરોડનું મની લોન્ડરિંગ થયું છે તેમ 20% કમિશન લીધું છે તેમ કહીને 2 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી દંપતી પાસેથી રૂપિયા 16 લાખ પડાવી લીધા, જેની ફરિયાદ ભરૂચ પોલીસમાં કરવામાં આવી. આ ફરિયાદના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરી, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજકોટના બે આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી. બંને આરોપીને વધુ તપાસ સાથે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વરમાં રહેતા એક નિવૃત્ત શિક્ષક દંપતીને ફોન કરી, વિડીયો કોલ કરી અને પોતે સાયબરના અધિકારી છે એવી ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબરો રજીસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ચીટિંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ એરેસ્ટ કરી એમની પાસેથી 16 લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું. આ સંબંધમાં ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી, જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી. એવા જે બે આરોપીઓ પકડાયા છે, રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે. એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ. આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે. હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા, આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે.
સર, આ લોકો રેન્ડમ કોલથી ટાર્ગેટ કરતા હતા કે સ્પેસિફિકલ?
રેન્ડમ નહીં, મને લાગે આ લોકો પાસે સિનિયર સિટીઝનનો ડેટા હશે, નંબરો, નામ એવું બધું હોય.
આ બાબતે હજુ હાલ વિશેષ પૂછપરછ ચાલી રહી છે, એટલે વધુ પૂછપરછના અંતે આપણને સાચી માહિતી મળશે કે ભાઈ, આ લોકો આવી રીતે આ નંબરો કઈ રીતે મેળવતા હતા.
જીતુ રાણા, Divyang News, Bharuch.